મહેસાણા જિલ્લાના વડનગર નગરપાલિકાની સામાન્ય સભા પ્રમુખ મિતિકાબેન નિલેશભાઈ શાહના અધ્યક્ષસ્થાને યોજાઈ, પરંતુ વડનગર નગરપાલિકાના કોંગ્રેસના સભ્ય વિપક્ષ નેતાએ હોબાળો મચાવ્યો. વિકાસના કામને લઈને વિપક્ષનો હોબાળો સામે આવ્યો. વિપક્ષ નેતા મહેન્દ્રસિંહ ઠાકોરે સત્તાધીશો પાસે માગ્યા જવાબ. વિપક્ષ દ્વારા વિકાસના કામને લઈને માંગવામાં આવી હતી માહિતી. માહિતી નહીં મળતા વિપક્ષે મચાવ્યો હોબાળો. મહેન્દ્રસિંહ ઠાકોરે મીડિયાના મિત્રોને હાજર ન રાખવાની બાબતે સત્તાધીશોનો ઉધડો લીધો. વિપક્ષ નેતાએ વિરોધ કરતા સામાન્ય સભામાં મીડિયાને એન્ટ્રી અપાઈ. વડનગર નગરપાલિકામાં લાંબા સમયથી વિપક્ષ અને સત્તાપક્ષ વચ્ચે ચાર
તારીખ 15/3 નગરપાલિકાની અંદર મેં પ્રથમ સભાની અંદર જે માહિતી માગી હતી, એની અંદર એ માહિતી મને કેટલીક મળી છે, એમાંની કેટલીક નથી મળી. એમાંનો એક મુદ્દો એ છે કે શહેરનો વિકાસ ટુરિઝમ સેન્ટર તરીકે થઈ રહ્યો છે, તેમાં નગરપાલિકાનો શું રોલ છે એની કોઈ માહિતી આજ સુધી મળી નથી. બીજી છે, ટુરિઝમ ખાતા દ્વારા થઈ રહેલ વિકાસ કાર્યો કઈ કઈ એજન્સીઓ દ્વારા થઈ રહ્યા છે, કેટલા લાખનું કામ છે, કેટલા કરોડનું કામ છે, તેની પણ માહિતી આજ સુધી નગરપાલિકાના વહીવટકર્તાઓએ આપી નથી. ત્રીજો મુદ્દો છે કે વડનગર શહેરનો વિકાસ ખૂબ ઝડપી થઈ રહ્યો છે, જેસીબી અને ગાડી નગરપાલિકાની વસાવવાનું એના માટે કોઈ કાર્યવાહી કરી આગળ વધી છે કે કેમ એની કોઈ માહિતી આજ સુધી મને આપી નથી. 8/4/2025ના રોજ વડનગર શહેરની અંદર અંડરગ્રાઉન્ડ સ્ટ્રીટ લાઇટનું કામ કરેલ તે ખાડા પૂરવાની જવાબદારી જીઈબીની છે કે નગરપાલિકાની, તેની તપાસ કરીને મેં માહિતી માગી હતી, પણ એની પણ માહિતી આજ સુધી આપી નથી. નંબર 2, વડનગર સમિસ્તા તળાવની અંદર ટાવરથી અર્જનબારી દરવાજા સુધી જે જાળીઓ થયેલ છે તેની જવાબદારી સાફ કરવાની નગરપાલિકાની છે કે ટુરિઝમની છે તે નક્કી કરીને માહિતી આપવાની હતી, એ પણ માહિતી હજુ સુધી આપી નથી. વડનગર શહેરના બજારમાં સીસીટીવી કેમેરા નાખેલ છે તે કોની ગ્રાન્ટમાંથી લગાવેલ છે અને ક્યારે કાર્યરત થશે એની પણ માહિતી આપી નથી. આજે પણ વડનગરની અંદર ચોરી થાય અને આ બધા પ્રશ્નો બને છે, એની વિગતે આ કેમેરા ચાલુ થાય તો કોઈક માહિતી મળે. 28/4/2025ના રોજ વડનગર નગરના વેપાર ધંધાના અને આર્થિક વિકાસ માટે વડનગરની અંદર માર્કેટ યાર્ડ બને અને એનું કામ કેટલે આવ્યું એ મેં લેખિતમાં જાણ કરેલી છે, પણ મને કોઈ લેખિતમાં કે મૌખિક માહિતી આપવામાં આવી નથી. વડનગરના યુવાનો માટે નગરપાલિકાનું રમતગમતના મેદાનની વ્યવસ્થા કરવા માટેનો શું ઈરાદો છે, નગરપાલિકા શું કરવા માગે છે? કારણ કે એક મેદાન હતું ત્યાં આગળ આપણે સિવિલ હોસ્પિટલ બની ગઈ, તો વડનગરના યુવાનો અને તરુણો સરકારી ભરતીઓ માટે તૈયારીઓ કરતા હોય એમના માટે એક મેદાનની જરૂર છે. તો એ મેદાન માટે મેં માગણી કરેલી અને એની કોઈ આજ સુધી મને જવાબ મળ્યો નથી. 26/5/2025ના રોજ સંસ્થામાં જરૂરી દસ્તાવેજ અને ઠરાવ બુક નગરપાલિકાના પ્રમુખશ્રી દ્વારા ઘરે લઈ જવાય છે. તો એ કયા કાયદા હેઠળ અંતર્ગત નગરપાલિકાના પ્રમુખશ્રી ઠરાવ બુક વડનગર નગરપાલિકાની ઠરાવ બુક ઘરે લઈ ગયા અને એ મેં એક સેવકભાઈ જોડેથી પકડે તો એનો વિડીયો પણ મારી જોડે છે, માહિતી હું આપી શકું એમ છું. અને એની પણ મેં તે જ દિવસે, જે દિવસે પકડ્યા એ દિવસે જ મેં મારા સ્વહસ્તકે અક્ષરે લેખિત અરજી કરી હતી જે તે ચીફ ઓફિસરને, પણ આજ સુધી મને એ માહિતી મળી નથી. એટલે વડનગર નગરપાલિકાના આ વહીવટકર્તાઓ ચૂંટાયેલા સભાસદોને પણ પૂરતી માહિતી આપતા નથી. એ સત્તાના નશામાં છે. પણ હું આપ લોકોના માધ્યમથી વડનગરની જનતાને જણાવવા માગું છું કે વડનગરની જનતા જાગે. આ લોકો સત્તાના નશાની અંદર નગરને વિકાસ કરવાને બદલે વિકાસની અધોગતિ તરફ લઈ ગયા છે. બીજી વાત છે, તારીખ 2/6/2025ના રોજ મેં નગરપાલિકાના ચીફ ઓફિસર પ્રમુખશ્રીને લેખિત પત્ર આપ્યો છે અને એમાં માહિતી કેટલાક પ્રશ્નો પૂછ્યા હતા, લેખિતમાં મેં જવાબ માગ્યો છે. તો પહેલો પ્રશ્ન એ કે છેલ્લા કેટલા સમયનું ઓડિટ થયેલું છે, ઓડિટમાં આવેલ કેરીઓના ખુલાસા છે કે નહીં, નગરપાલિકાના બેંક ખાતા કેટલા છે, વર્ષ 1 એપ્રિલ 2013થી 31 માર્ચ 2024 સુધીના ઓડિટ રિપોર્ટની નકલો અને રજૂ કરેલ ક્વેરીના ખુલાસાઓની નકલો મેં માગી છે. તમામ બેંક એકાઉન્ટોનું રિકન્સિલેશન એટલે કે મેળવણું બેંક વાઇઝ આપવું એ પણ મેં પ્રશ્ન પૂછેલો છે અને માહિતી માગેલી છે. વડનગર નગરપાલિકાના તમામ ખાતાઓનું કેશબુકનું છેલ્લું બેલેન્સ જણાવો એ પણ મેં માગેલું છે, એ પણ આજ સુધી મને મળેલ નથી. આ તમામ માહિતી મેં મારા પોતાના ખર્ચે, જો સંસ્થા ખર્ચો કરવા તૈયાર ન હોય તો મેં એમાં લખેલું છે કે આ તમામ માહિતી લેખિત કે નકલોના સ્વરૂપમાં આપવા માટેનો સંસ્થાને જે કંઈ ખર્ચ થશે તે હું આપની સૂચના, સત્તાધીશોની સૂચના મુજબ ચેક, ચલણ કે રોકડ.